કરવો. મિત્રો, સામાન્ય રીતે જોઈએ તો બાલમંદિરથી ધોરણ 1માં બાળકો આવે ત્યારે મોટા ભાગના બાળકો 1થી 5 કે 1થી 9 અંકો લખતા જ હોય છે. એકડી લખી દઈએ બેન, મતલબ આગળ શું છે ઓળખતા નથી સંખ્યાને, હજી તો એમનામાં હજી સંકલ્પના સિદ્ધ થઈ નથી, પણ લખતા તો હોય જ છે. વળી બીજું કારણ એ કે એ અંકોની સંખ્યા 9 જ છે, જ્યારે મૂળાક્ષરોની સંખ્યા વધારે છે. સ્વર અને વ્યંજન એને પણ સમય જતાં ઓળખવા લાગે છે, વાંચવા લાગે છે, સમજવા લાગે છે. પરંતુ જ્યારે લેખનની વાત આવે છે ને, અનુલેખન હોય કે શ્રુતલેખન, ત્યારે અમુક મૂળાક્ષરોમાં થોડી મુશ્કેલી અનુભવે છે. મેં જોયું છે મારી શાળામાં બાળકો સારું વાંચતા હોય, પણ જ્યારે લખવાનું હોય શ્રુતલેખન ત્યારે અમુક મૂળાક્ષરોમાં ભૂલ કરતા હોય છે. તો એના માટે મેં આ ઇનોવેશન શરૂ કર્યું, એક પ્રયોગ શરૂ કર્યો જૂન 2023થી. 10 બાળકો એવા હતા કે જેમને તકલીફ પડતી હતી. તો પહેલો રમકડાનું ર લઉં તો સીધું કીધું કે અલ્યા તમે એકડી લખો છો તો બગડો તો આવે છે ને, બગડ બે તો? હા બેન આવડે છે. હા, તો એ રમકડાનો ર. હવે વારો સનો આવ્યો તો અલ્યા બે તો આવડે જ છે, ચલો બેના પાસે આવી દંડી લગાવી દો તો સસલાનો સ થઈ જશે. એ રીતે અજગરનો અ શીખવાડ્યો. પાંચડો આવડે છે? હા, તો પાંચડો એ તો પતંગનો પ છે. ઘણીવાર એવું પણ બને કે પ આવડે છે, પાંચડો ખબર નથી, તો પણ કઈ ચાલે પતંગનો પ લખી દે, પાંચ થઈ જાય. તો જેમ અંકો સાથે મૂળાક્ષરનું અનુસંધાન છે, એ મૂળાક્ષર સાથે અંકોનું અનુસંધાન પણ સાધી શકાય છે. બરાબર. હવે આપણે અઘરા મૂળાક્ષરની વાત કરું, જ્ઞ, ક્ષ, સ અમુક છે જે બાળકોને લખવામાં મુશ્કેલી અનુભવે છે, એ પણ અંકો પરથી લખી શકશે. જેમ કે શ લખવાનું હોય, ષટકોણનો શ, તો બાળકોને કહીએ કે અલ્યા પાંચડો તો આવડે છે ને? હા હા બેન, પાંચડો આવડે છે. તો 5 કરી અને આડી દંડી કરશો એટલે શ બની જશે. રહી વાત જ્ઞ, તો જ્ઞ પણ ઓળખે છે, વાંચે છે, પણ જ્યારે લખવાનો વારો આવે ત્યારે બે ઉપરથી કરવાનો છે. બગડો આવડતો હોય તો જ્ઞ આવડી જશે, એવું કહી અને બે ઉપર આ રીતે દંડી લગાવીને જ્ઞ શીખવાડીશું. મિત્રો, ક્ષત્રિયનો ક્ષ તો એવો છે કે તમામ બાળકો, મોટા ભાગના તમામ બાળકો મુશ્કેલી અનુભવે છે લખવામાં. તો ત્યારે પણ એ ટિપ્સ આપી શકાય, આ પ્રયોગ કરી શકાય, અંકોનો ઉપયોગ કરો. તો કહીએ બાળકો જ્યારે ક્ષ સુધી પહોંચીએ ભણાવતા ભણાવતા ત્યારે છ તો આવડી જ ગયો હોય. છગડ છ આવડે છે ને મિત્રો બાળકો? કહેશે હા, તો લખી દો ક્ષ છગડ છ. અને ચોગડો તો આવડે જ છે, ચોગડાને ઊંધો પાડી દો, નાના ચોગડાને, ઊંધો પાડી દીધો અને આ ક્ષ બની ગયો. તો આ રીતે તમામ મૂળાક્ષરો, સ્વર હોય કે વ્યંજન હોય, જો અંકો સાથે અનુસંધાન સાધવામાં આવે ને, તો બાળકો આસાનીથી લખતા શીખી જાય છે. લખવામાં આ પ્રયોગ ખરેખર ખૂબ ઉપયોગી સાબિત થાય છે. અને મેં જોયું છે, બાળકો સરસ વાંચે છે, સમજે પણ છે, પણ જ્યારે લખાણ હોય, એમાં ખાસ કરીને ત્રીજા ધોરણમાં જ્યારે એકમ કસોટીમાં લખવાનું હોય, સીધું લખાણ આવે તો અમુક શબ્દો તો એ ઓળખવા છતાં અમુક અક્ષરો લખી નથી શકતા. તો આ જો અંકો સાથેનું એનું અનુસંધાન જોડવામાં આવે તો આસાનીથી લખે છે. થ થ લખવાનું હોય, બેન કયો થ આવું પૂછે તો આપણે સીધું કહેવાય પેલા એકડા વાળો, તો બાળક કહેશે હા, એકડ એકો કરી અને થ થઈ જાય. લ લખવો છે, કેવી રીતે લખીશું? અલા નવડો તો આવડે જ છે, તો 9 ઉપરથી એક દંડી લગાવો તો લ થઈ જશે. અને આ લ આવડે છે 9 ઉપરથી, તો એ જ રીતે શીખવાડીશું કે ચલો આ બ થઈ જશે. આવા તમામ મૂળાક્ષરો અંકો ઉપરથી બની જાય એમ છે. 3 છે તો 3માંથી હું બને? 3ને ઊંધો કરો તો ડ બને, ડને નાની દંડી કરો તો ઢ બને, તેને મોટી દંડી કરો તો ઘ બને, પાછો વળી એને મીંડું મોટું લગાવી દો તો છ બને. આ રીતે તમામ મૂળાક્ષરો જો અંકોના સહાયથી લખવામાં આવે તો બાળકો, તમામ વિદ્યાર્થીઓ આસાનીથી લખી શકે છે અને જે લખી શકે છે એ પણ એ સારા અક્ષરે લખી શકે છે. જે બાળકોને મુશ્કેલી થાય છે શુદ્ધ લેખનમાં, એ લોકો પણ આના અંકોની સહાયથી મૂળાક્ષરો સારી રીતે લખી શકે છે. એટલે જે પાયાનું જે સાક્ષર જ્ઞાન છે એ મેળવવામાં, વાંચન લેખનમાં જે લેખન વખતે જે મુશ્કેલી પડે છે એ આ ઇનોવેશનથી દૂર થઈ શકે તેમ છે. નમસ્તે.